જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે તારીખ છે ઓગણીસ સાત બે હજાર પચીસ ના રોજ હાલમાં આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામે છે અને મિત્રો દાંતીવાડા સાઈડ મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વરસાદ નથી, એટલે હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બસો ને ઇઠોતેર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ત્રેસઠ પોઈન્ટ દસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ અઢાર ટકા ઉપર ભરાઈ ગયો છે. મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે હાલના દાંતીવાડા ડેમના તાજાના લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં મિત્રો ત્યાં આગળ વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને મિત્રો ત્યાં આગળ સવારમાં વરસાદ પડ્યો હશે તો તેનું પાણી મિત્રો હવે આવતું જોવા મળશે. તો મિત્રો હાલમાં તો ત્યાં આગળ પાણીની આવક બસો ને ઇઠોતેર ક્યુસેક ચાલુ છે. મિત્રો, ત્યાંથી પાણી વધારે આવતું નથી. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર બતાવો. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.